વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે GUJARAT રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને સશક્ત બનાવવા અને તેમની પ્રતિભાને તક આપવા માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવાનો છે. કાર્યક્રમ દરમિયાન સરકારની જુદા જુદા વિભાગની વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કેશોદ ખાતે યોજાયો હતો. જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુબર, જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા, જિલ્લા વિકાસ અધિકારી ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાયો હતો. વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવો અને આ તકે જુનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા વિકાસ સપ્તાહ કાર્યક્રમ અંગે જણાવ્યું હતું કે જિલ્લામાં દોઢસો કરોડથી વધારે વિકાસલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું છે. કેશોદ નગરપાલિકા દ્વારા સમગ્ર રાજ્યમાં સૌથી વધુ વિકાસલક્ષી કામો કરવામાં આવેલ તેની સરાહના કરી હતી. કેશોદ ખાતે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બનવા જઈ રહ્યું છે. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પેપરલેસ કામગીરીની સરાહના કરાઈ હતી. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે GUJARAT રાજ્યમાં નરેન્દ્ર મોદી દ્વારા કરેલા વિકાસલક્ષી કામો કરી સમગ્ર વિશ્વમાં GUJARAT મોડલ તરીકે અલગ ઓળખ ઊભી કરવામાં આવી છે. જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુબરે જણાવ્યું હતું કે પૂર્વ મુખ્યમંત્રી અને તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આરોગ્યલક્ષી, શૈક્ષણિક ક્ષેત્રમાં અને આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. સાથે જ વિવિધ યોજનાઓ હેઠળ છેવાડાના વ્યક્તિ સુધી લાભ પહોંચાડવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેશોદ નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ પીએચ વિઠલાણી દ્વારા કરાયું હતું. કેશોદ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવાયો હતો. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે GUJARAT રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિકાસ સપ્તાહ સમાપન કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ મંચસ્થ મહાનુભાવો, અધિકારીઓ, પદાધિકારીઓ અને નગર શ્રેષ્ઠીઓએ નિહાળ્યું હતું.
ખાસ કરીને સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું પખવાડિયું ઉજવવામાં આવ્યું. સાત સાત ઓક્ટોબર બે હજાર એકમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્યારથી વિકાસની યાત્રા ચાલુ થઈ. એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે આ વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. GUJARATભરમાં આની ઉજવણી થઈ, ખૂબ લોકોએ ભાગ લીધો, કરોડો રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. આ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ કેશોદ મુકામે રાખવામાં આવ્યો હતો. એમાં તમામ અધિકારી, ધારાસભ્યશ્રી, પદાધિકારી અને કલેક્ટરશ્રીને વિકાસ અધિકારી પણ હાજર રહ્યા. અસંખ્ય પ્રબુદ્ધ નાગરિકો પણ આમાં હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.